જય શ્રી કૃષ્ણ મિત્રો, pitruonu sradha kon kri shke? તો ધર્મગ્રંથોમાં ઉલ્લેખવામાં આવ્યું છે કે નરકમાંથી મુક્તિ પુત્ર દ્વારા જ મળે છે, એટલે પુત્રને જ શ્રાદ્ધ અને પિંડદાન કરવાનો પહેલો અધિકાર હોય છે. પુત્ર ન હોય તો પરિવારના અન્ય લોકો કે સંબંધીઓ પણ શ્રાદ્ધ કરી શકે છે. તો જાણીએ કે પુત્ર દ્વારા અથવા પુત્ર સિવાય કોણ કોણ શ્રાદ્ધ કરી શકે છે. પિતાનું શ્રાદ્ધ દીકરા દ્વારા થવું જોઈએ. દીકરો ન હોય તો પત્ની શ્રાદ્ધ કરી શકે છે. પત્ની ન હોય તો સગો ભાઈ અથવા કુળના લોકો પણ શ્રાદ્ધ કરી શકે છે. એકથી વધારે દીકરા હોય તો સૌથી મોટો દીકરો જ શ્રાદ્ધ કરી શકે છે. દીકરીનો પતિ અને દોહિત્ર પણ શ્રાદ્ધના અધિકારી છે. દીકરો ન હોય તો પૌત્ર કે પ્રપૌત્ર પણ શ્રાદ્ધ કરી શકે છે. દીકરો, પૌત્ર, પ્રપૌત્ર ન હોય તો વિધવા સ્ત્રી શ્રાદ્ધ કરી શકે છે. પત્ની ત્યારે જ શ્રાદ્ધ કરી શકે છે જ્યારે કોઈ પુત્ર ન હોય. દીકરો કે પૌત્ર ન હોય તો ભત્રીજો પણ શ્રાદ્ધ કરી શકે છે. દત્તક લીધેલો પુત્ર પણ શ્રાદ્ધનો અધિકારી હોય છે. કોઈ ન હોય તો રાજાને તેના ધનથી શ્રાદ્ધ કરવાનું ધર્મમાં વિધાન છે.